દમણમાં વધતા અકસ્માતોને જોતા ટુ વ્હીલર વાહન ચાલકોના મોતની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, જેના નિવારણ માટે વાહન ચાલકોએ હેલ્મેટ પહેરવું ફરજિયાત થઈ પડ્યું હોય આજે સોમવારે દમણ પોલીસે એક વિશેષ અભિયાન ચલાવી વાહન ચાલકોને મફત હેલ્મેટનું વિતરણ કરી ચલાણ આપીને દંડ પણ વસૂલ કરવામાં આવ્યા હતા. હવેથી દમણના વિવિધ વિસ્તારોમાં એક હજારથી વધુ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે અને આ કેમેરાના માધ્યમથી હવે વાહન ચાલકોના મોબાઈલ પર સીધી ઈ કે ચલાણની પાવતી આવી જશે અને દંડ પણ ઈ ચલાણના માધ્યમથી વસૂલ કરવામાં આવશે. દમણ પોલીસ દ્વારા ચલાવવામાં આવેલી ખાસ ઝુંબેશને આગળ ધપાવતા આજે શૂન્ય સહિષ્ણુતા હેઠળ દમણના દસ પોઈન્ટ પર ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જ્યાં વાહન ચલાવતી વખતે હેલ્મેટ ન પહેરવા બદલ વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો અને આ સાથે વાહન ચાલકોને મફત હેલ્મેટ પણ વિતરણ કરવામાં આવ્યું. દમણ પોલીસના એસપી કેતન બંસલ આજે સ્ટાફ સાથે કુલ બસો હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કુલ બસો અઠ્ઠાવીસ મેન્યુઅલ ચલાણ અને એકસો ઈ ચલાણ આપવામાં આવ્યા હતા.
बहुत अच्छी बात है। बाकी जो आपके आसपास है उनको भी समझाइए थोड़ा और ये इसको बांध के रखना है, इसको बांध के रखिए।
विशाल सर, एक मिनट, एक मिनट, પહેરો પહેરો, એક મિનિટ સર.
खोलो तो, कांच तो खोलो। इन्होंने भी नहीं पहना।
नौ तारीख से ट्रैफिक नियमों का पालन करने के लिए पुलिस ने ड्राइव स्टार्ट करी है, तो सर, इसके बारे में आप क्या कहना चाहेंगे?
जो रोड सेफ्टी है और ट्रैफिक रूल्स को फॉलो करना है, बहुत इंपॉर्टेंट है। अपने देश में पौने दो लाख डेथ सिर्फ रोड एक्सीडेंट्स की वजह से हो रही हैं, जिनमें से तकरीबन चौवन हजार डेथ हेलमेट ना पहनने की वजह से हो रही है। तो यही डेथ्स को प्रिवेंट करने के लिए, वैल्यूएबल लाइफ को प्रिवेंट करने के लिए हम आखिरी अराउंड बीस दिनों से माननीय प्रशासक साहब के दिशा निर्देशों के अनुसार एक मुहिम चला रहे हैं। लोगों को हमने अवेयर किया, पंचायतों में हम गए, स्कूल्स कॉलेजेस में हम जा रहे हैं। लोगों को अलग अलग माध्यम से हम ये अवेयर करना चाह रहे हैं कि उनको हेलमेट उनकी खुद की सुरक्षा के लिए पहनना है। तो आज से हमने एक जीरो टॉलरेंस एनफोर्समेंट ड्राइव भी शुरू करी है, जिसमें हम जिन लोगों ने हेलमेट नहीं पहना उनके चलान भी हम काट रहे हैं, उनको हम हेलमेट भी डिस्ट्रीब्यूट कर रहे हैं। और इसी से आज से दमन में जो सेफ सिटी के तहत A N P R cameras लगे हैं, तो वो भी चालू हो गए हैं। तो उन आ, उनसे भी जो वायलेशन है वो ऑटोमेटिकली कैप्चर हो रही है और लोगों के जो मोबाइल नंबर है उस पर चलान जा रहा है, जिसकी पेमेंट उनको ऑनलाइन करनी पड़ेगी।
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.